કોઈ પણ શાક બનાવવાની ઈચ્છા ના હોય તો ઉનાળાની ઋતુમાં આ કાચી કેરીનો સંભારો તો તમે જરૂર જરૂર એક વખત બનાવજો. કાચી કેરીને બે પાણીથી ધોઈ લેવાની અને પછી એની સાલ ઉતારી લેવાની. કોઈ પણ શાક ના હોય તો આ આ રીતે આપણે શાક તરીકે પણ ખાઈ શકીએ છીએ અને સલાડ તરીકે પણ આને આપણે ખાતા હોઈએ છીએ. આને બનાવીને બે ત્રણ દિવસ તમે ફ્રીજમાં પણ રાખી શકો છો અને એક દિવસ માટેનો પણ થોડો એવો પણ બનાવી શકો છો. જો તમે જોઈ શકો છો, કાચી કેરીને મેં ઝીણી કટ કરી લીધી છે. તમારા તમારે જેવડા જેવડે પીસ જોઈતા હોય એ પ્રમાણે તમારે કટ કરવાના. વિડીયોમાં તમે જોઈ શકો છો, મેં મીડિયમ કટ કર્યા છે. અને આને આપણે વઘારવાનું થતું નથી, ગેસ ઉપર ગરમ કરવાનું નથી, એટલે આને એમને એમ જ રાખવાનું થાય છે. આને તમે કંઈ જ નહીં, પાંચ જ મિનિટમાં આ તૈયાર થઈ જાય છે. વીડિયો આવા ને આવા વીડિયો જોતા હોય તો મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને અલગ અલગ કોમેન્ટ કરતા રહો કે તમારે કેવા ફૂડી ચેનલોમાં વીડિયો જોઈએ છે. મેં સારી રીતે એવી કટ કરી લીધી છે. આપણે પહેલાં જ ધોઈ લીધી છે, એટલે આને પાણીમાં પલાળવાની થતી નથી, નકર બગડવાની સંભાવના રહે, એટલે આને પલાળવાની નહીં. પણ આપણે જે કેરીનો મસાલો આવતો હોય છે માર્કેટમાં એ મેં એડ કર્યો છે. તમે એમને એમ પણ કેરીનો મસાલા એડ કર્યા વગર પણ તમે ઘરના મસાલાનાથી પણ આ બનાવી શકો છો અને ખાઈ શકો છો, એવી ટેસ્ટી લાગશે. મેં એના ઉપર પણ થોડુંક લાલ મરચું એડ કર્યું છે, જેથી તીખાશ વધે. મેં ઓલો મસાલો, મેથીયો મસાલો થોડો ઓછો એડ કર્યો છે અને આ લાલ મરચું નાખ્યું, થોડો હળદર પાવડર નાખ્યું. આ ટેસ્ટી એવું શાક જેવું જ લાગશે તમને. આમાં તમે ખાંડ, ગોળ પણ એડ કરી શકો છો. હું એડ પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. આમાં જે તમે શાકમાં મસાલા એડ કરતા હોય એ બધા મસાલા આમાં એડ કરી શકો છો. મેં આમાં થોડીક એવી ખાંડ એડ કરી છે. ગોળ એડ કરી શકો છો, પણ એ તમારે થોડા સમય પછી ખાવાનું હોય તો, તાત્કાલિક ખાવાનું હોય તો આમાં ખાંડ તમે એડ કરી દો તો ચાલે. ખાંડ જલ્દી ઓગળી જશે અને ગોળને થોડું ઓગળતા વાર લાગશે એટલા માટે. આ તમારો પાંચ મિનિટમાં સંભારો તૈયાર થઈ જાય છે, એટલે આને સારી રીતે એવું મિક્સ કરી લો. મિક્સ કર અને તમારા ટેસ્ટ પ્રમાણે આમાં તમે એડ વસ્તુ એડ કરી શકતા શકો છો. સારી રીતે એવું બધું મસાલાનું કેરી ઉપર કોટિંગ થઈ જાય, કેમ કે પાણી કે મીઠું ને ખાંડ એડ કરી છે એટલે પાણી છૂટશે જ અંદરથી, એટલે મિક્સ થઈ જશે. પછી થોડું એવું તેલ ગરમ કરવા મૂકી દો. તમારી કેરી કેટલી છે એના એના અકોર્ડિંગ તમારે એક ચમચી, બે ચમચી એવું તેલ ગરમ કરવા મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં રાઈ જીરાનો વઘાર કરીશું આપણે. તમે રાઈ જીરું એડ ના કરો, એમ થોડુંક અમથી એવી હિંગથી વઘાર કરવો હોય તો પણ સ્વાદ મસ્ત એવો આવી જશે. અને ખાલી હિંગ ના એડ કરવી હોય અને ખાલી તેલથી વઘાર કરવો હોય તો પણ તેલ ગરમ કરીને તમે એડ કરી શકો છો. અને કાચું તેલ પણ તમે જો ખાતા હોય તો કાચું તેલ પણ એડ કરી શકો છો. પછી રાઈનો આપણે વઘાર કરી દીધો છે, એ કેરી ઉપર એડ કરી દેવાનો.
પછી આને સારી રીતે એવી મિક્સ કરીને બે મિનિટથી ત્રણ મિનિટ રેસ્ટ થવા દેવાનું અને તમારો સંભારો એવો ટેસ્ટી મજાનો તમારા ખાવા તૈયાર થઈ જશે. જો શાક બનાવો તો કેટલી વાર લાગે અને આ એકદમ ટેસ્ટી એવો કાચો સંભારો, સલાડ કે તમે રોટલી સાથે શાકના બદલે આ ખાઈ શકો છો સંભારો, એવી રીતે અલગ અલગ વાનગી તમે આની બનાવી શકો છો. તમારે આના મસાલાઓ એડ કરવા હોય તો કરી શકો, ના કરવા હોય તો એમને એમ જ તૈયાર થઈ જાય છે. જો આપણો સંભારો એવો ટેસ્ટી એવો સર્વ કરવા માટે તૈયાર છે. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ એટલે જુઓ એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે કેરીનો અને એકદમ રસાદાર થઈ ગયો છે. કાચી કેરીનો સંભારો એવો આપણો તૈયાર છે.